સુરતમાંથી માત્ર પાંચ દિવસની બ્રેન્ડેડ બાળકીના લિવર કિડની અને ચક્ષુઓનું દાન કરાયું છે આ સાથે જ સમગ્ર દેશના ત્રણ નિયોનેટલ ટ્રાન્સપોર્ટ પણ સુરતમાંથી જ નોંધાયા છે વેલેન્જા રહેતા મનીષા ઢુમ્મની નવજાત દીકરીને બ્રેન્ડેડ જાહેર કરાયા બાદ પરિવારે અંગદાનનો નિર્ણય લીધો હતો અત્યાર સુધીમાં માત્ર સુરતમાંથી આ ત્રીજો કિસ્સ છે સામાન્ય રીતે નિયોનેટલ એટલે કે નાના બાળકનું ટ્રાન્સપ્લાન્ટમાં વધુ સમય લાગે છે અંગો નાના હોવાથી માઇક્રોસર્જરી પડકારરૂપ બને છે લોહીની નસો ખૂબ જ બારીક હોવાથી જોડવામાં વધુ તકેદારી રાખવી પડે છે ઘણા નવજાત બીમારીના કારણે બ્રેન્ડેડ થાય છે જો ડૉક્ટરો સમયસર અંગદાન કરાવતી સંસ્થાઓનો સંપર્ક કરે અને પરિવારને સમજાવાય તો ઘણા નાના બાળકોનો જીવ બચાવી શકાય છે આપણે ત્યાંથી છ મહિના પહેલાં બાળકનું અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટ થયું હતું જેની જાણ થયા બાદ સુરતના એક પરિવારે મુંબઈની હોસ્પિટલમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું દેશમાં નાની વયના બાળકોનું આ ત્રીજું અંગદાન થયું છે જે ત્રણેય સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના માધ્યમથી કરાયા છે જેમાં પ્રથમ સો કલાકના બાળકનું અને બીજું એકસો વીસ કલાકના બાળકનું અંગદાન થયું હતું હવે ત્રીજું છ દિવસના બાળકનું અંગદાન કરવામાં આવ્યું છે બાળકનું લિવર મુંબઈની નાણાવટી હોસ્પિટલને ફાળવાયું હતું આ માટે ફ્લાઇટની તપાસ કરી તો વ્યવસ્થા ન હતી જેથી ટ્રેનની તપાસ કરી તેજસમાં લીવર સમયસર મુંબઈ લઈ જઈ શકાય તેમ હોવાથી પહેલી વખત સુરતથી ઓર્ગન ટ્રેન મારફતે મુંબઈ લઈ જવાયું હતું